મહુવામાં ડબલ હત્યાકાંડ બાદ તાત્કાલિક કાર્યવાહી બાદ આરોપી ઝડપાયો. ભાવનગર જિલ્લાના મહુવા શહેરમાં ગઈકાલે રાત્રે જમાઈ દ્વારા સાસુ તથા સસરાની બે હત્યાઓથી સમગ્ર શહેર હચમચી ઉઠ્યું હતું. ઘટનાની જાણ થતાં જ મહુવા ટાઉન પોલીસ ત્વરિત ઘટના સ્થળે પહોંચી તપાસ શરૂ કરી હતી. ઝડપી કાર્યવાહી સાથે આરોપીને શોધવા માટે પોલીસની ટીમે રાતભર મહેનત કરી અને સફળતાપૂર્વક મુખ્ય આરોપીને ઝડપી લીધો હતો. મહુવા ટાઉન પોલીસની તત્પરતા પ્રશંસનીય છે.
ભાવનગર જિલ્લાના મહુવા ટાઉન ખાતે આજરોજ સાંજના આશરે આઠ વાગ્યાની આજુબાજુ આરોપી અજય રાજુભાઈ ભીલે પોતાના સાસુ ભારતીબેન અને સસરા રમેશભાઈના ઘરે જઈ પોતાની પત્ની અન્ય વ્યક્તિની જોડે ભાગી ગઈ હોય તે વાતનું મનદુખ રાખી સાસુ સસરાની સાથે ઝઘડો કરવામાં આવેલો હતો. આ ઝઘડા દરમિયાન આરોપી અજય રાજુભાઈ ભીલ દ્વારા પોતાના સાસુ અને સસરા ઉપર છરી અથવા ચપ્પુ જેવા તીક્ષ્ણ હથિયારથી ઘા કરવામાં આવેલા હતા. આ ઈજા થતાં જ એક્સેસિવ બ્લીડિંગ થતાં સાસુ અને સસરા ભારતીબેન અને રમેશભાઈનું સ્થળ ઉપર જ મૃત્યુ નિપજેલ છે, જ્યારે આરોપી સ્થળ છોડી ભાગી ગયેલ હતો. મહુવા ટાઉન પોલીસ દ્વારા આરોપી અજય રાજુભાઈ ભીલને પકડી લેવામાં આવેલો છે. કાયદેસરની ફરિયાદ દાખલ કરી આગળની તપાસ હાલ શરૂમાં છે.